નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર છે. પોલીસ કોન્સ્ટેબલની સાત હજારથી વધુ જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બાર પાસ પણ ફોર્મ ભરી શકે છે. આ ભરતી દિલ્હી પોલીસ કોન્સ્ટેબલની છે, જેમાં બાવીસ નવ બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને એકવીસ દસ બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. જેમાં કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવશે, જે ડિસેમ્બર અથવા તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી લેવામાં આવશે. સ્ક્રીન પર જોઈ શકો છો કે કેટેગરી વાઇઝ અલગ અલગ વેકન્સીઝ ફાળવવામાં આવી છે, જેમાં કુલ ટોટલ સાત હજાર પાંચસો ને પાસઠ જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત છે. એજ લિમિટની વાત કરીએ તો અઢારથી પચીસ વર્ષના ઉમેદવારો આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે અને S C, S T, O B C, E W S category માટે એજ રિલેક્સેશન પણ આપવામાં આવશે, જેમાં પાંચ, ત્રણ, દસ વર્ષ સુધીનું પણ રિલેક્સેશન મળશે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પ્લસ બે એટલે કે બાર પાસ હોવું ફરજિયાત છે અને male candidate must possess a valid driving licence, એટલે કે પુરુષ ઉમેદવારોને ડ્રાઇવિંગ લાયસન્સ ફરજિયાતપણે હોવું જોઈએ, જેમાં મોટરસાઇકલ અને કાર બંનેમાંથી જે પણ હોય તે પણ ચાલી શકે છે. જે મિત્રોને એનસીસીનું સર્ટિફિકેટ હોય, જેમાં એ, બી, સી કોઈપણ સર્ટિફિકેટ હોય તો પાંચ, ત્રણ, બે પર્સન્ટ જેટલા માર્ક્સ આપવામાં આવશે. હવે ફોર્મ ભરવાની ફીની વાત કરીએ તો સો રૂપિયા ફોર્મ ભરવાની ફીસ છે અને ફિમેલ, એસસી, એસટી અને એક્સ સર્વિસમેન કેટેગરીના ઉમેદવારો માટે કોઈપણ ફી ભરવાની નથી. ફી ભરવાની લાસ્ટ ડેટ બાવીસ દસ બે હજાર પચીસ છે, તે પહેલાં ફી ભરી દેવી. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો સૌથી પહેલાં કમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, ત્યારબાદ ફિઝિકલ ટેસ્ટ અને મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે. જેમ ગુજરાત પોલીસમાં જે પ્રોસેસ છે તે જ પ્રોસેસથી સિલેક્શન કરવામાં આવશે. એક્ઝામનું સિલેબસ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પાર્ટ એમાં જનરલ નોલેજ અને કરંટ અફેર્સ, જે પચાસ માર્ક્સનું છે. પાર્ટ બીમાં રિઝનિંગ, જે પચીસ માર્ક્સનું છે. પાર્ટ સીમાં ન્યુમેરિકલ એબિલિટી, જે પંદર માર્ક્સનું અને પાર્ટ ડીમાં computer fundamentals, M S Word, Excel, communication જેવા પ્રશ્નો, જે દસ માર્ક્સના છે. કુલ સો પ્રશ્નો પૂછવામાં આવશે અને દરેક ખોટા જવાબનું ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવેલું છે, જેમાં નેવું મિનિટનો કુલ સમય આપવામાં આવશે. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો physical test for male candidate, તો પુરુષ ઉમેદવારો માટે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો માટે છ મિનિટમાં સોળસો મીટરની દોડ, ચૌદ ફીટ લોંગ જમ્પ અને ત્રણ પોઈન્ટ નવ ફીટ હાઈ જમ્પ રાખવામાં આવેલ છે અને તેમજ ત્રીસથી ચાલીસ વર્ષના ઉમેદવારો માટે સોળસો મીટર સાત મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. તેમને તેર ફૂટ લોંગ જમ્પ અને ત્રણ પોઈન્ટ છ ફૂટ હાઈ જમ્પ રાખવામાં આવેલ છે. ત્યારબાદ ચાલીસ વર્ષથી વધારે ઉંમરવાળા ઉમેદવારો માટે આઠ મિનિટમાં સોળસો મીટરની દોડ, બાર ફૂટ લોંગ જમ્પ અને ત્રણ પોઈન્ટ ત્રણ ફૂટ હાઈ જમ્પ કરવાનું રહેશે. ફિઝિકલ મેઝરમેન્ટની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે એકસો ને સિત્તેર સેન્ટીમીટર હાઇટ માગેલી છે, જેમાં એસટી કેટેગરીને પાંચ સેન્ટીમીટરનું રિલેક્સેશન પણ આપવામાં આવશે. તેમાં તે એકસો પોસઠ સેન્ટીમીટર હાઇટ હોય તો પણ એસટી કેટેગરીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ત્યારબાદ ચેસ્ટ એટલે કે છાતીની વાત કરીએ તો નોર્મલ એક્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ અને ચાર સેન્ટીમીટર એક્સપેન્શન સાથે, એટલે કે એક્યાસીથી પંચ્યાસી સેન્ટીમીટર હોય તો એપ્લાય કરી શકો છો. ત્યારબાદ ફિમેલ કેન્ડિડેટ માટે ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો ત્રીસ વર્ષ સુધીની મહિલાઓ માટે આઠ મિનિટમાં સોળસો મીટરની દોડ, દસ ફૂટ લોંગ જમ્પ અને ત્રણ ફૂટ હાઈ જમ્પ કરવાનું રહેશે. ત્યારબાદ ત્રીસથી ચાલીસ વર્ષની મહિલા ઉમેદવારો માટે નવ મિનિટ સોળસો મીટરની દોડ, નવ ફૂટ લોંગ જમ્પ અને બે પોઈન્ટ નવ ફૂટ હાઈ જમ્પ. તે પછી ચાલીસ વર્ષથી વધુ ઉંમરની મહિલા ઉમેદવારો માટે સોળસો મીટરની દોડ માટે દસ મિનિટ આપવામાં આવશે, જેમાં આઠ ફીટ લોંગ જમ્પ અને બે પોઈન્ટ છ ફીટ હાઈ જમ્પ કરવાનું રહેશે. હવે એક્ઝામ સેન્ટરની વાત કરીએ તો ગુજરાતના ઉમેદવારો માટે એક્ઝામ સેન્ટર ગુજરાતમાં જ રાખવામાં આવેલું છે, જેમ કે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, રાજકોટ, સુરત, વડોદરા વગેરે સિટીઓમાં એક્ઝામ સેન્ટર રાખવામાં આવેલું છે, તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જે મિત્રો એપ્લાય કરવા માગે છે તે જરૂરથી એપ્લાય કરજો. આ કોન્સ્ટેબલની સેન્ટ્રલ ગવર્મેન્ટની ભરતી છે, જેમાં કોન્સ્ટેબલને પણ પચાસ હજારથી વધુનો પગાર આપવામાં આવશે. તો જે મિત્રો એપ્લાય કરવા માગે છે તે જરૂરથી એપ્લાય કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં.